લીંબડી રામકથામાં પ્રસાદ રૂપી ભોજનનો અનોખો મહિમા જોવા મળ્યો. ત્યારે લીંબડી મોટા મંદિર નિંબાર્ક પીઠના મહંત લલિત કિશોર બાપુજીના સાનિધ્યમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લાખો લોકોને પ્રસાદ રૂપે ભોજન આપવામાં આવે છે. ત્યારે દરરોજ લાખો લોકો પ્રસાદ રૂપે ભોજન કરે છે. આજે સાતમો દિવસ છે, ત્યારે પ્રસાદ બનાવતા રસોડા તેમજ ભોજન ગૃહની મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે રોજ હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે, તેમજ રસોડામાં મહાકાય વાસણોમાં ભોજન બનાવવામાં આવી રહ્યું છે. આ સેવામાં પુરુષો સહિત મહિલાઓ, જેમની સંખ્યા એક હજાર એકસો અગિયારથી વધુ છે, તેઓ રસોડામાં સેવા આપી રહ્યા છે. ત્યારે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. તેમજ લોકો દિવસે રામકથા અને રાત્રે મેળાનો આનંદ માણી રહ્યા છે. ત્યારે આ રસોડામાં સવારે નાસ્તો, બપોરે ભોજન અને રાત્રે પણ ભોજન આપવામાં આવી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
નામ
લાભુબેન.
અને કેટલા દિવસ સેવા આપો છો અહીંયા?
ત્રણ દીથી આપું છું. મારે બે દિન દાખલ કરી છે.
હા, આમ કેવી મજા આવે છે અહીંયા?
આવે છે.
આ કેટલા લોકો આવતા છે અહીંયા આગળ જમવા? ઓછો કેટલા કેટલા આવે છે? લાખ ઉપર આવે. હા, મને શું તમે કામગીરી અહીંયા કરો છો?
શંકરભાઈ દલવાડી, હું નગરપાલિકાના માજી પ્રમુખ હતો અને હાથસાલ હસ્તકલા વિકાસ નિગમના ચેરમેન હતો. આ મોરારી બાપુની કથા, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને અગિયારસો અગિયાર યજ્ઞકુંડ, આ જે આયોજનમાં અમારા સમસ્ત સતવારા જ્ઞાતિને પીરસવાની જવાબદારી આપી છે, તો અગિયારસો સ્વયંસેવકો સાથે સતવારા જ્ઞાતિ પીરસે, બધાને જમાડી રહી છે ભોજન.
હમ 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 રોજના કેટલા લોકો આવતા છે ભક્તો?
ગઈકાલે એક લાખ લોકો જમ્યા, આજે દોઢ લાખ લોકો જમશે.
હા.
એના પહેલાં સિત્તેર હજાર જમ્યા, શરૂઆતમાં ત્રીસ ચાલીસ હજાર, પછી પચાસ હજાર, આજે એક લાખ બપોરના અને સાંજના ત્રીસ ચાલીસ હજાર. એટલે આ રીતે અમને જવાબદારી આપી છે અને પ્રસાદ લોકો બહુ હોંશે હોંશે ખાય છે અને આ પ્રસાદથી ભગવાન તેમનું કલ્યાણ કરે એવી ભગવાનને પ્રાર્થના.